મિત્રો, અત્યારે વરસાદના વિરામ વચ્ચે ગુજરાતમાં આવનારા દિવસોમાં કઈ એવી સિસ્ટમ છે જે લાંબા ગાળાની સિસ્ટમ હશે અને વરસાદ આપશે? શું છે ગરમીનું પ્રમાણ, પવનનું પ્રમાણ, વરસાદનું પ્રમાણ, તાપ, તડકો, ઉઘાડ અને તમામ પ્રકારના જે માહિતી છે અને પરિબળો છે, તમામ પ્રકારની માહિતી વિડીયોમાં તમને મળી જવાની છે. નમસ્કાર, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 12 ઓગસ્ટથી લઈને 27 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, મહત્વનું છે કે બંગાળની ખાડીમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ જવા પામી છે અને ધીમે ધીમે તે મધ્ય ભારત અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોને પ્રભાવિત કરશે. મિત્રો, આજે તારીખ 12 ઓગસ્ટ છે, તો આજે ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ભારેથી અતિભારે વરસાદની સંભાવના ઓછી છે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજનું પ્રમાણ પણ સામાન્ય ઘટતું જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે, પરંતુ તે કહી શકાય કે ટૂંકા ગાળાના વાદળો હોઈ શકે છે. બાકી મોટાભાગના વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. મહત્વનું છે કે આગામી તારીખ 15 અને 16 ઓગસ્ટ સુધીમાં આપણને એક વરાપનો રાઉન્ડ જોવા મળશે. છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા રહે છે. અત્યારે મિત્રો, કોઈ ભારેથી ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં સર્જાય. આવનારી તારીખ 17 ઓગસ્ટની આસપાસથી બંગાળની ખાડીની એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને તેના લીધે થઈને ગુજરાતના પણ અનેક વિસ્તારોને પ્રભાવિત કરશે. આ જે સિસ્ટમની અસર છે તારીખ 17 ઓગસ્ટથી લઈને 27 ઓગસ્ટ સુધી ખાસ જોવા મળનારી છે. ગુજરાતના અંદાજિત 50થી લઈને 80% વિસ્તારમાં વરસાદની શક્યતા રહે છે. એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. અત્યારે મિત્રો, વરાપનો રાઉન્ડ છે, તાપ, તડકો, ઉઘાડ છે, એટલે તમને આ આગાહી ચોક્કસથી સાચી નહીં લાગે, પરંતુ મિત્રો, 17 તારીખથી એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થઈ જવા પામશે અને તેના લીધે થઈને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં છૂટાછવાયા વરસાદ અથવા તો કોઈ જગ્યા મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. અને આ જે વરસાદનો રાઉન્ડ છે એ એવરેજ વરસાદના જે ટકાવારી છે તેમાં 5થી લઈને 10% સુધીનો વધારો કરે તેવી સંભાવના છે. મહત્વનું છે કે ગુજરાતમાં અત્યારે એવરેજ વરસાદનું પ્રમાણ 63%થી ઉપર ચાલ્યું ગયું છે અને હવે આ જે રાઉન્ડ આવશે તેમાં 5%થી લઈને 10% સુધી એવરેજ વરસાદનું પ્રમાણ વધી જાય તેવી સંભાવના છે, જેમાં 70%થી વધુ વરસાદ પણ નોંધાઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એકંદરે મિત્રો, ટૂંકુને ટચ વરાપના રાઉન્ડ બાદ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની અસર આપણને 27 ઓગસ્ટ સુધી જોવા મળનારી છે. બાકી મિત્રો, પવનની વાત કરીએ તો હજુ પણ કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 25થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી 15 ઓગસ્ટ સુધી દરિયાઈ પટ્ટી વિસ્તારમાં માછીમારા કરનારા જે મિત્રો છે તેમને અમારા ચેનલ વતી વિનંતી છે કે હજુ પણ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ભયંકર પવનનું પ્રમાણ જોવા મળી શકે છે. બાકી ગરમીમાં દિવસ દરમિયાન નોંધપાત્ર વધારો થશે. 28થી લઈને 35 ડિગ્રી સુધી ગરમી પહોંચી જાય, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે એક સામાન્ય ઠંડા પવનો જોવા મળશે. ગરમીમાં આપણને આંશિક રાહત પણ મળવાની છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તાપ, તડકો, ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, પવનનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.